સર સર પર સદા સર સર પર સદારી અમાર કરયાનું સાથ. કૃષ્ણ કનૈયા લાલ કી. સકળયા જગતની બહેનો એની જગ્યાએ બેસી જાય, બહેનો એની જગ્યાએ બેસી જાય. ખાસ સૂચના, બહેનો એની જગ્યાએ બેસી જાય, એની જગ્યાએ બહાર નથી નીકળવાનું કોઈ. બહેનોએ, બધી બહેનો એની જગ્યાએ બેસી. અને એક લોહિયા આયર એટલે કેવા કે સકળયા જગતની સડકું જાતી એક જ દ્વારકા ધામ, ઓ સકળ રે જગતની સડકું જાતી એક જ દ્વારકા. કેમ કે એક લોહિયા અમે કોઈ માખણ રે, તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના, તમે રમવા આવો મહારાસ રે, મારા દ્વારિકાના. વ્રજવાણીમાં વેરણ થઈ સાતવી સુજોને સંસાર, આ વ્રજવાણીમાં વેરણ થઈ સાતવી સુજોને સંસાર. તેરી ઢોલા ખભે આરાસ ખંભે તો, ઢોલા ખભે ને આરાસ ખંભે તો.
નમસ્કાર, હું dinesh sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે.
જસુભાઈ જ છે એટલે મારાથી આ બોલાઈ ગયું છે.
દ્વારકામાં છું.
આપણી સૌની વચ્ચે ભગાભાઈ બારડ પોતાની વાત રજૂ કરશે.
કૃષ્ણના વંશજો મારી જોડે છે. કૃષ્ણની જે સૌથી વધારે લાડકા દીકરા તો કૃષ્ણના બધા છે, પણ આહીરો વધારે લાડકા હશે એમને. આહીરાણીઓ અહીંયા છે. સવાલ ના કરાય પણ પૂછવો પડે, લોકોને સમજાય એટલે. કેમ રડતા હતા?
કોઈને પણ એટલા દિવસમાં
હું કૃષ્ણને મારા રાજજી, મારા વાલા, મારા પ્રિયતમ જ માનું છું એમ, અને હું એવી જ રીતે એને પ્રેમ કરું છું, બરાબર છે.
યુવાન મિત્રોથી કે મારી સાથેના બધા આગેવાનોથી અને ખાસ કરીને મારા સ્વભાવ પ્રમાણે, મારો સ્વભાવ છે એ પ્રમાણે કદાચ ઊંચા અવાજે પણ કોઈને કહેવાય ગયું હોય, કાંઈ વધારે કહેવાય ગયું હોય, કોઈ માતાઓ, બહેનો, દીકરીઓને પણ કહેવાય ગયું હોય, વડીલોને પણ કહેવાય ગયું હોય, તો દ્વારકાધીશના ચરણોમાં, તમારા બધાના ચરણોમાં, બધા આગેવાનો વતી હું દંડવત પ્રણામ કરીને તમારી બધાની માફી માંગુ છું.
અહીંયા રહી અને જે શરીરના જે સંબંધો જે કંઈ છે, અહીંના દેહથી જે સંબંધ બધા એ વસ્તુ અલગ છે, પણ મારો આત્માનો જે સંબંધ છે એ તો મારા એની જોડે જ છે. અને આજે આટલા દિવસથી હું રાહ જોતી હતી કે મને આ લાભ મળે અને એ લાભ મળે, બસ ખાલી અહીંયા પહોંચી જાઉં એટલું જ ઇનફ હતું મારા માટે. પણ એણે મને લાભ પણ આપ્યો, પ્રેમ પણ આપ્યો અને આનંદ પણ આપ્યો. એટલે એનો જે આનંદની જે અનુભૂતિ હતી, બસ
જે કર્યું છે એ આપણા પ્રસંગને રૂડો લગાવવા માટે કર્યું છે.
એનો જે ધન્યવાદ કરતા મારી આંખમાં પાણી આવી ગયું હતું એમ.
આમાં કોઈનો આશય, કોઈની પણ બીજી વાત હતી નહીં,
શું નામ તમારું?
સુંદર.
ખાલી સિર્ફ
સુરતથી આવો,
હા,
દ્વારકાધીશ, આના
બરોડાથી આવો છો?
હું બરોડાથી આવું છું.
સિવાય મારા હૃદયમાં કોઈ કાંઈ દેખાતું પણ નતું અને આગેવાનોના દિલમાં પણ દેખાતું નતું.
મોરપીંછ અને વાંસળી કૃષ્ણને બહુ વાલી હતી, એ લઈને આવ્યા હતા?
હું એટલા માટે લઈ આવી હતી કે કાશ એ આ મોરપંખ જોઈને મારી પાસે આવશે કે લઈ તું આ મારું મોરપંખ છે, આ વાંસળી મારી છે, આજે તું મને આપ, હું એ વગાડું અને તું નાચ એમ.
એટલા માટે જ કદાચ ને પ્રસંગને રૂડો લખાવવા માટે પણ હું યુવાન મિત્રો અને આહિર સમાજ, આહિર પરિવાર, આહિરના આગેવાનોને હું ધન્યવાદ આપું છું કે એક જ અવાજે એક વખત કીધા પછી એક પણ વ્યક્તિને કાંઈ કહેવું નથી પડ્યું ને આ સંદેશો વિશ્વને દેવા માટે આપણે મળ્યા હતા.
તો એ ભાવ હતો મારી અંદર. એટલે મેં તો કોઈને સારું લાગે કે નહીં લાગે ખબર નહીં મને, પણ મને ઈચ્છા આ ભાવ હતો અને એટલે મેં છેક સુધી મારી જોડે રાખ્યું કે ક્યાંક એ મને આપે, અને એ આનંદ મને મળ્યો, એ અનુભૂતિ પણ મને આપી એણે.
એકતાનો સંદેશો શક્તિ પ્રદર્શન માટે નહીં,
કૃષ્ણની અનુભૂતિ થતી હતી આપણને, કૃષ્ણ અહીંયા જ છે.
યસ યસ યસ, અને છે જ, છે જ.
એકતાનો સંદેશો, શાંતિનો સંદેશો, ધર્મનો સંદેશો અને દેવી તત્વ આપણામાં ફરી પાછું ભગવાન શ્રી કૃષ્ણએ આજે આપ્યું છે.
અને આ વસ્તુ, આ અનુભૂતિ આજે મને આપ્યું છે, જે કંઈ કે મને સમજાવ્યું છે એ મારા ગુરુજી છે, અને એના ચરણોમાં આજે હું પ્રણામ કરું છું કે એના થકી મને આજે આ પ્રેમ અને આનંદ મળ્યો છે.
ત્યારે મારી વિનંતી છે કે એને હાચવીને રાખજો.
શું નામ છે ગુરુજીનું?
કરશું આપણે બધા.
ગુરુજી કૃષ્ણમણી મહારાજ અને શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મ હું ફોલો કરું છું.
બધાને ફરી પાછો હું દિલ વીટીને વાત કરું છું, માફી માંગુ છું,
હા,
કાનો દેખાણો તો કૃષ્ણ દેખાણો તો આજે તમને?
તમારા ચરણોમાં વંદન કરું છું. દ્વારકાધીશના રૂકમણી માતાના એમના ચરણોમાં હું વંદન કરીને કોઈનાથી પણ મારી બહેનો,
દેખાય તો નહીં દેખાય, પણ મને અનુભૂતિ પૂરી થઈ એની, સાક્ષાત થઈ એમ. Thank you.
મિત્રો, અત્યાર સુધી ઘણા બધા વિડીયો બનાવ્યા છે, પણ આજે મારા માટે એક જુદો વિડીયો છે.
અમારી બહેનો કામ કરતી હતી એમનાથી,
કૃષ્ણના વંશજો છે, કૃષ્ણની દીકરીઓ છે અને કૃષ્ણની બહેનો છે,
યુવાન મિત્રો, સ્વયંસેવકો, કોઈનાથી પણ
જે
તો આયરાણીને નમન કરું છું.
કાંઈ કહેવાય ગયું હોય તમારો નાનો ભાઈ ગણીને, મને તમારો નાનો ભાઈ ગણીને, અહીંયા આગેવાનોને તમારા વડીલ ગણીને બધાને તમે ક્ષમા કરજો એવી વિનંતી સાથે તમારો બધાનો આભાર.
વ્રજની જે રાસ હતો ને વ્રજનો, જ્યારે વ્રજમાં હતા ત્યારે ખબર નહોતી આપણને કે આપણા આત્માપતિ કોણ છે એમ. વ્રજમાં રાસ લઈને જતા રહ્યા પાછા. પછી ત્યાંથી પાછા અમે એમ કીધું કે અમે આવીશું અહીંયા એમ, આ જાગણીના બ્રહ્માંડમાં.
બહેનોને 5-5ની લાઈનમાં જવાનું છે, ભાઈઓએ કે અહીંયાથી ટપવાનું નથી.
જાગણીના બ્રહ્માંડમાં આવ્યા પછી અમે કાનાને ભૂલી ગયા હતા.
બહેનો જાય પછી આપણે 5-5ની લાઈનમાં આપણે પાછળ જવાનું.
તે પછી જે અમારો કૃષ્ણ પ્રણામી ધર્મ છે એમાં અમે જઈને અમારા ગુરુજીએ અમને શીખવાડ્યું કે અહીંયા જાગણીના બ્રહ્માંડમાં આપણે કૃષ્ણને યાદ કરીએ.
બધાએ મારી વિનંતી છે કે બધાએ પ્રસાદ લઈને જવાનું છે. સમજજો, ભગવાન દ્વારકાધીશનો પ્રસાદ એક પણ ક્યાંય બગડે નહીં,
જ્યારે જ્યારે આવી અનુભૂતિ થાય છે ત્યારે અમને આ કૃષ્ણનો વિરહ થાય છે અને કૃષ્ણને અમે આનંદ માણીએ છીએ.
શું નામ આપનું?
બધાએ પ્રસાદ લઈને
કોમલ,
ક્યાંથી?
જવાનું છે.
બરોડા.
ઉતાવળ કરતા નહીં,
બરોડા.
ઓકે.
વાહનો શાંતિથી ચલાવજો, પાર્કિંગમાંથી સલામત રીતે કાઢજો અને ઘરે બધા શાંતિથી પહોંચો.
તો મિત્રો, ફરીવાર કહું છું કે ઘણા બધા ઇન્ટરવ્યૂ કર્યા છે, માયાભાઈ આહિરનો કર્યો હોય, એમની પત્નીનો કર્યો હશે, એ બધા પણ તમે જોયા છે.
એવી દ્વારકાધીશને રૂકમણી માતાજીને અહીંયાથી બે હાથ જોડીને પ્રાર્થના.
પણ આજે ઘણી બધી આહિરાણીઓને મળી શક્યો નથી, પણ હું નમન કરું છું. Thank you.
સકળ આ જગતની બહેનો એની જગ્યાએ બેસી જાય, બહેનો એની જગ્યાએ બેસી જાય. ખાસ સૂચના, બહેનો એની જગ્યાએ બેસી જાય, એની જગ્યાએ બહાર નથી નીકળવાનું કોઈ બહેનોએ. બધી બહેનો એની જગ્યાએ. અને એક લોહિયા આયર એટલે કેવા કે સકળ આ જગતની સડકું જાતિ એક જ દ્વારકા ધામ, સકળ રે જગતની સડકું જાતિ એક જ દ્વારકા ધામ. કેમ કે એક લોહિયા અમે આયર તારા, એક લોહિયા એ અમે આયર તારા, અમે કોઈ જ માખણ તાન રે, તમે રમવા આવો maharas રે મારા દ્વારિકાના, તમે રમવા આવો maharas રે મારા દ્વારિકાના.